મહાશિવરાત્રિના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. હિન્દુ કેલેન્ડર મુજબ મહાશિવરાત્રિ મહાવદ 13 ને 8 માર્ચ 2024ના દિવસે ઉજવવામાં આવશે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવાર વિશે મહત્વ છે, કારણ કે આ દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ થયા હતા અને ભોલેનાથ પ્રથમ વખત જ્યોતિર્લિંગમાં અવતર્યા હતા. તેથી આ દિવસે ભગવાન શિવની ઉપાસનાની સાથે વ્રત કરવાની પણ વિધિ છે. આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. આ દરમિયાન પૂજાના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે જાણકારીના અભાવના કારણે ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે ઘણા લોકો કેટલીક ભૂલો કરે છે, જો તે પૂજાનું ફળ મળતું નથી અને તેનું દુષ્પરિણામ ભોગવવું પડે છે. તો આવો જાણીએ શિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને આ શુભ અવસર પર ભગવાન શિવને કઈ વસ્તુ અર્પણ કરવી જોઈએ અને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ એ જાણીએ. તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. 1. ભગવાન શિવની પૂજા દરમિયાન શંખ વગાડવો અને તેનાથી અભિષેક કરવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે. ભગવાન શિવના ક્રોધનો સામનો કરવો પડે છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવ શંખ વડે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો. આ જ કારણ છે કે ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેને ભગવાન શિવની પૂજામાં પણ રાખવો જોઈએ નહીં. 2. ક્યારેય ન કરો શિવલિંગની પૂરી પરિક્રમા. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવની પૂજા કરતા સમયે ક્યારે પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. વ્યક્તિએ જીવનમાં તમામ સમસ્યાનો સામનો કરવો પડે છે. 3. ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે તુલસીના પાનનો ઉપયોગ ભૂલથી ન કરવો. તુલસીના પાન ન ચડાવવા જોઈએ. શિવ પૂજા દરમિયાન આને અર્પિત કરવાની મનાઈ છે. વ્યક્તિને પૂજા ફળ પ્રાપ્ત થતું નથી. 4. બિલ્લી ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. ભગવાનને બિલીપત્ર અર્પિત કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે, પરંતુ ક્યારે પણ ફાટી ગયેલ બિલીપત્ર ન ચડાવવા જોઈએ. 5. શિવલિંગને ચડાવવામાં આવેલ પ્રસાદ ન ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણે દેવી દેવતાઓને ચડાવવામાં આવેલો પ્રસાદ ખાઈએ છીએ, પરંતુ શિવલિંગને ચડાવવામાં આવતી વસ્તુને પ્રસાદના રૂપમાં ખાવાની ભૂલ બિલકુલ ન કરો. આ મહાશિવરાત્રિનો એક ખાસ નિયમ છે. માનવામાં આવે છે કે આવો પ્રસાદ ખાવાથી બીમારીને આમંત્રણ મળે છે. આ સિવાય શિવલિંગ પર ચડાવવામાં આવેલ ધતુરા ખાવાને પણ ઝેર સમાન માનવામાં આવે છે. 6. ભગવાન શિવને આ વસ્તુ ન ચડાવો. ભોલેનાથની પૂજામાં ભૂલથી પણ હળદર, કુમકુમથી લઈને તૂટી ગયેલા ચોખા અર્પિત ન કરવા જોઈએ. આ બધાને સ્ત્રી તત્વ માનવામાં આવે છે. આનાથી ભગવાન શિવ નારાજ થાય છે. વ્યક્તિની મનોકામના પૂર્ણ થતી નથી. 7. આ વસ્તુનો ન કરો ઉપયોગ. મહાશિવરાત્રિ પર ભૂલથી પણ આ વસ્તુનો ન કરો ઉપયોગ. તમે વ્રત રાખો કે ન રાખો, આ દિવસે ભૂલથી પણ કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. આ સિવાય વાળ, દાઢી, મૂછ કાપવાનું પણ ટાળો. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન ન કરો. 8. ભગવાન શિવની પૂજામાં કેતકીના ફૂલોનો ઉપયોગ કરો પણ વર્જિત માનવામાં આવે છે. આમ કરવાથી ભોલેનાથ ગુસ્સે થાય છે. વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે. 9. કાળા રંગના વસ્ત્ર ન પહેરવા જોઈએ. શિવરાત્રિના દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન કાળા રંગના કપડાં પહેરવાથી નકારાત્મક ઉર્જા આવે છે. આ જ કારણ છે કે વડીલો કાળા કપડાં પહેરવાની ના પાડે છે. મહાશિવરાત્રિ દરમિયાન લાલ, પીળા કે લીલા કપડાને મહત્વ આપો, કારણ કે આ રંગો શુભ માનવામાં આવે છે. 10. આ દિવસે કોઈ પણ વ્યક્તિ માટે ઈર્ષાનો ભાવ ન રાખો અને ખોટું બોલવાનું પણ ટાળો. પશુ પક્ષીને હાનિ ન પહોંચાડો. આનાથી ભગવાન શિવ નારાજ થાય છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.